નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં લાંબા ટાઈમ પછી લાઈવ સેશનમાં સ્વાગત કરું છું આપનું. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે રવિવારનો દિવસ અને લાઈવ કરવા માટેનો ખાસ મુખ્ય હેતુ કે મિત્રો સાથે લાઈવ ચેટ થાય થોડી વાર, એ જ ઉદ્દેશ્ય. વોઇસ બરાબર આવે છે કે કેમ કોઈ મિત્ર જણાવી દેજો કોમેન્ટમાં, એટલે હું જોઈ ચેક કરી અને પછી આગળ વધીએ થોડી વાર માટે. બધા મિત્રો હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ક્યાં ક્યાંથી કયા કયા લોકેશનમાંથી આવો છો એ આમ તો ખ્યાલ તો નથી, પણ હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલના માધ્યમથી મિત્રો આપ ક્યાંથી ક્યાં ક્યાંથી જોડાઈ આવે છે અવાજ બરાબર? Thank you Nayanbhai, આભાર આપનો. અને હવે આગળ વધીએ. પહેલાં તો આજનો ટોપિકની વાત કરી દઉં કે આજનો ટોપિક આપણો છે કે વસ્તુ આપણે ઘરે શું રાખવાની વાત કરી તો બે આયુર્વેદિક પુસ્તકો છે. આ પુસ્તકો ઘરે રાખ્યા હોય ને તો ખૂબ જ ફાયદો થશે. એ બે પુસ્તકોનું હું નામ આપું ને, એક છે અષ્ટાંગ હૃદય અને એક છે ચરક સંહિતા. આમ તો આયુર્વેદના ઘણા બધા પુસ્તકો, જો કે મારી પાસે ઘણા પુસ્તકો છે અને જે મુખ્ય પુસ્તકો પણ ઘણા છે, જેમાં અષ્ટાંગ હૃદય છે, ચરક સંહિતા છે, સુશ્રુત સંહિતા છે, અષ્ટાંગ કયું પુસ્તક છે બીજું, પરંતુ આ મુખ્ય એક બે પુસ્તકો અને બે પણ નહીં, એક પુસ્તક ખાલી ઘરે હશે ને તો પણ મિત્રો જે અષ્ટાંગ હૃદય મારી પાસે છે અને ચરક સંહિતા છે એ એક મિત્ર છે એ લઈ ગયા છે. બાકી આ અષ્ટાંગ હૃદય અને ચરક સંહિતા બે પુસ્તકો હું રાખું છું અને એ બે પુસ્તકો જે મુખ્ય બે પુસ્તકો છે, બાકીના નાના નાના પુસ્તકો તો ઘણા છે, પણ આ બે પુસ્તકોની અંદર આયુર્વેદ એ શું છે એની તમને લગભગ લગભગ તો ખબર પડી જ જાય અને અંદાજ આવી જાય. એના આધારે તમે એનો વિસ્તૃત અભ્યાસ કર્યા પછી એટલું તો નક્કી કરી જ શકો કે તમારું શરીર છે એ કયા ટાઈપનું છે, તમારું શરીર છે એને શું માફક આવે છે અને શું માફક નથી આવતું. તમારા શરીરની અંદર નાની મોટી સમસ્યાઓ થાય, જેમ કે શરદી, ઉધરસ, કફ, પેટમાં દુખાવો, અમુક પ્રકારનો દુખાવો અથવા વાયરલ તાવ કે પછી ગેસ એસિડિટી જેવી સમસ્યા, આવી જે સામાન્ય સમસ્યાઓ થતી હોય છે, આવી સમસ્યાને ઘરે બેઠા કઈ રીતે તમે તમારા શરીર માટે ઉપચાર કરી શકો એની ખૂબ જ સરસ મજાની વિસ્તૃત જાણકારી છે. એટલું તો ચોક્કસ ખબર પડી જશે કે મારા શરીરમાં શું થાય તો હું શું કરું તો મને ઝડપથી ફાયદો થાય છે અને કઈ વસ્તુ એવી છે કે જે મારે ન ખાવી જોઈએ, કેમ કે એ મારા શરીરને માફક આવતી નથી.
અમુક એવી વસ્તુ હોય કે ખાંડની વસ્તુ હોય, મીઠાઈઓ હોય કે એ વધારે પડતી જો અમુક લોકો ખાતા હોય તો એને કાં તો શરદી વારંવાર થઈ જતી હોય. આ ટાઈપનું તમે તમારા શરીરની પ્રકૃતિ જાણી શકો છો. એ સિવાય આ જે પુસ્તકો છે એની અંદર એટલું બધું સરસ મજાનું આપેલું છે ને કે દરેક ઋતુ વિશે, કે એક ઋતુ પૂરી થાય અને બીજી ઋતુ શરૂ થાય એ વચ્ચેનો જે સમયગાળો હોય છે, જે ઋતુચર્યા નામના અધ્યાયમાં સરસ મજાનું આપ્યું છે કે વસંત ઋતુ, વર્ષા ઋતુ, શરદ ઋતુ, ગ્રીષ્મ ઋતુ, કઈ ઋતુમાં કેવો ખોરાક લેવો જોઈએ, સાથે સાથે કઈ ઋતુમાં વાતાવરણ કેવું હોય અને એ વાતાવરણની આપણા શરીર ઉપર શું અસર થતી હોય છે, આ બધું ખૂબ સરસ મજાનું હોય છે. એટલે ખાસ તો મિત્રોને મળવા માટે આપણે લાઈવ કર્યું છે અને આ પુસ્તકો છે બની શકે તો રાખવા ગુજરાતી ભાષામાં જ છે. એના જે ખાસ જે ઓરિજિનલ પુસ્તક છે એ તો ઘણા મોટા હોય છે, પરંતુ એનું ગુજરાતી ટ્રાન્સલેટ કરેલું પુસ્તક તમને આસાનીથી મળી જશે ગુજરાતી લેંગ્વેજમાં જ માત્ર. એની અંદર શ્લોક પણ આવી જાય છે અને શ્લોકનું ગુજરાતીમાં પણ હોય છે. તો આ પુસ્તકો રાખવા જોઈએ અથવા એનું સંક્ષિપ્ત પુસ્તકો પણ મળી રહેશે. તો આવું એકાદ પુસ્તક તો ઘરે રાખવું જ જોઈએ, જેનાથી આપણને ખૂબ ફાયદો થાય, જાણવા પણ ઘણું બધું મળશે. માત્ર ને માત્ર એવું નથી કે ફાયદો થશે જ, પરંતુ એ સિવાય ઘણું બધું એવું છે કે જે આપણે નહીં જ જાણતા હોય. ઘણું બધું એવું છે અમે જે પુસ્તકોમાં જોયું કે ગજબનું છે, અને એ પ્રમાણે એ પુસ્તકોમાં જે બતાવ્યા છે નિયમો આયુર્વેદના, એ મુજબ જો આપણે એનું આચરણ કરીએ ને તો શરીરમાં કોઈ દિવસ કોઈ બીમારી જ ન આવે. અને જો નાની મોટી બીમારી ઋતુ આધારિત અથવા વાતાવરણને આભારી જો કોઈ નાની મોટી સમસ્યા થાય ને, એને ઘરે બેઠા ખૂબ જ આસાનીથી મટાડી શકીએ. પરંતુ એના બધા જ નિયમો શબ્દશઃ આપણે પાલન કરી શકતા નથી. એમાં હું પણ આવી ગયો અને એટલા માટે જ આપણે જ્યારે બીમાર પડીએ એટલે દવાખાને જવું પડે જ છે. એમાં હું પણ એમ નથી કહેતો કે દવાખાને ન જવાય. આજના સમયમાં મિત્રો આપણી જીવનશૈલી અને ખોરાક ને ભોજન આ બધું એવું થઈ ગયું છે કે દવાખાને જવું જ પડે છે. પરંતુ દવાખાને ગયા પહેલાં પણ એવી ઘણી બધી બીમારીઓ છે કે દવાખાને ગયા સિવાય પણ મટાડી શકાય છે. અથવા જેમ કે તાવ કે એવું આવ્યું હોય તો શરૂઆતમાં આપણે ઘરે ઉપચાર કરીને પણ જો સામાન્ય સમસ્યા હોય તો એને દૂર કરી શકીએ, પરંતુ કોઈ વધારે ગંભીર તાવ હોય, ડેન્ગ્યુ હોય, ચિકનગુનિયા હોય, ટાઇફોઇડ, મેલેરિયા હોય તો મિત્રો એ ઘરે બેઠા કદાચ તાવ ન મટે તો એનો રિપોર્ટ્સ કરી આવ્યા પછી એની પ્રોપર જે છે ટ્રીટમેન્ટ એ લેવી પડે છે. પરંતુ સામાન્ય સંજોગોમાં શરદી, ઉધરસ હોય, પેટમાં ગેસ હોય, એસિડિટી હોય અથવા ટૂંકા ગાળામાં થયેલી કબજિયાત હોય તો આ બધી સમસ્યાને ઘરે બેઠા ખૂબ આસાનીથી મટાડી શકાય છે. હવે જે મિત્રો જોડાય છે, મિત્રો ક્યાં ક્યાંથી, કયા કયા લોકેશનમાંથી, ગુજરાત આઉટસ્ટાઈ આઉટસાઇડ ઓફ ગુજરાતમાંથી અથવા outside of India, outside of country એટલે કે વિદેશમાંથી પણ ઘણા બધા મિત્રો, ભાઈઓ તથા બહેનો આ ચેનલ સાથે જોડાયેલા હશો. એટલે કોણ ક્યાંથી છે એ ખ્યાલ નથી, પરંતુ ક્યારેક ક્યારેક કોમેન્ટમાં કહેતા રહેજો કે અમે અહીંયાથી છીએ, અમે અહીંયાથી છીએ, તો ખૂબ જ આનંદ થશે. કેમ કે ગુજરાતી લેંગ્વેજને સાંભળવાવાળા ક્યાંય પણ વિશ્વના ખૂણે ખૂણે પણ છે એ રહેતા હશે. અને તમે જ્યારે કોઈ એવું લોકેશન આપશો કે દૂરનું હશે ને ત્યારે ખૂબ આનંદ થશે. આનંદની વાત એ થશે કે વાહ સરસ, ગુજરાતી લેંગ્વેજમાં પણ માહિતી સાંભળવા માટે સાંભળવાવાળા, ગુજરાતીમાં પણ આયુર્વેદિક જે છે એ સાંભળવાવાળા ઘણા બધા એવા લોકો છે હજી કે જે ભલે વિદેશમાં રહેતા હોય, જેની પાસે કોઈ વસ્તુની કમી નથી હોતી, પરંતુ તેમ છતાં પણ એ ગુજરાતને આટલો પ્રેમ કરે છે, એને ગુજરાતી લેંગ્વેજમાં જે હોય છે એને પ્રેમ કરે છે. જામનગરથી મિત્ર ખૂબ ખૂબ આભાર. પોયડાથી ડીકે ઝાલા, ઝાલા સાહેબ પોયડાથી, સરસ, ખૂબ ખૂબ આભાર. આપ તમે બધા જે જોડાયેલા છો ને એ જ અમારી અમારી એક પ્રકારની એ સહાનુભૂતિ છે, એક પ્રકારની હૂંફ છે. અને ઘણા બધા લોકોની, જોકે દરેક કોમેન્ટનો જવાબ આપવા માટે અમે સમય પૂરતો ફાળવી શકતા નથી, એ બદલ દિલગીર છીએ, પરંતુ ઘણી વખત જ્યારે કોમેન્ટ્સ જોતા હોય ત્યારે ખૂબ જ મજા આવે, ખૂબ આનંદની લાગણી થાય. કેમ કે ઘણા મિત્રોની એવી પણ કોમેન્ટ હોય છે કે મને આટલા ટાઈમથી આ સમસ્યા હતી, સમસ્યા સામાન્ય જ હોય, જેમ કે એસિડિટી હતી અને આ એક સામાન્ય ઉપચાર કર્યો તો આટલા ટાઈમની જૂની એસિડિટી હતી અને એ સાવ મટી ગઈ, સાવ રાહત ફીલ થઈ ગઈ. એટલે આવી કોમેન્ટો જ્યારે જોઈએ ત્યારે ખૂબ મજા આવતી હોય, આનંદ આવતો હોય છે. જોકે નેગેટિવ કોમેન્ટો પણ હોય જ છે, દરેક જગ્યાએ પોઝિટિવ અને નેગેટિવ બંને પાસા હોય જ છે. એટલે નેગેટિવથી કોઈ ગભરાવાનું હોતું નથી, પરંતુ તમારી જે પોઝિટિવિટી છે એ નેગેટિવિટી કરતાં ચડિયાતી છે, એટલે એ ખૂબ આનંદની વાત છે. જગમાલભાઈ પરમાર, ખૂબ ખૂબ આભાર આપનો, તમે ચેનલ સાથે જોડાયેલો છો એ બદલ. તો મિત્રો, જે કોઈ મિત્રો જોડાયા હોય અથવા જે ચેનલ સાથે જોડાયેલા હોય, મિત્રો કોમેન્ટમાં જો સમય મળે, અવકાશ હોય તો કહેજો, ખાલી લોકેશન કહેજો, અને ખાસ તો આઉટસાઇડ કન્ટ્રીના હોય તો પણ લોકેશન કહેજો, ઇન્ડિયામાંથી હોય ગુજરાત બહારના તો પણ ખાલી સ્ટેટનું નામ આપજો તો પણ મજા આવશે, આનંદ થશે. સાહેબ હું લેડીઝ છું, મને પગમાં પલોઠી નથી વળતી. અકબર અલી જામનગર, ખૂબ ખૂબ આભાર. પલોઠી નથી વળતી એની માટે ઘણા બધા કારણો હોય, એમનામ તો મારે કેમ કહી શકું હું? કેમ કે શરીરનું વજન વધારે હોય, શરીરમાં ચરબી હોય, પેટના ભાગે સાથળના ભાગે વધારે ચરબી હોય તો આવા લોકોને ખૂબ પ્રોબ્લેમ થતો હોય છે પલાઠી વાળવામાં. અમદાવાદથી ખૂબ ખૂબ આભાર.
સુરતથી જસોલિયા નયનભાઈ, ખૂબ ખૂબ આભાર એન્ડ thank you. તમે જ લગભગ પહેલી કોમેન્ટ કરી હતી આ લાઈવમાં. સર, યુરિક એસિડ બોડીમાંથી કાઢવા અને કિડનીને પાવરફુલ બનાવો. જો Gir Somnath Una, thank you thank you. Mohammadbhai Sumra, ખૂબ ખૂબ આભાર આપનો. ખાસ તો અત્યારે લાઈવ કરવાનો ઉદ્દેશ્ય એ જ હતો, કેમ કે એક પ્રકારની એ જાણવાની જિજ્ઞાસા હતી ઘણા ટાઈમથી કે આ ચેનલ સાથે જોડાયેલા લોકો છે એ ક્યાં ક્યાંથી આ ચેનલ છે એના એની સાથે જોડાયેલા રહેશે. સાહેબ, સ્નાયુ જામી ગયા છે સાથળમાં, સાથળમાં સ્નાયુ જામી ગયા છે. એમ તો જયંતિભાઈ પ્રજાપતિ ધાંગધ્રાથી ખૂબ ખૂબ આભાર જયંતિભાઈ. સાથળમાં સ્નાયુ જામી ગયા હોય તો શરીરનું વજન છે કેવું છે, હેવી છે વજન, ઓવરવેઇટ છે, તો એની માટે કસરતો ચાલુ કરવાની સાથે સાથે જીવનશૈલી ચેન્જ કરવાથી ઘણો ફાયદો થાય છે. એમાં ખાસ એક મુખ્ય પરિબળોની વાત કરી દઉં ને તો એ છે રાત્રિનું ભોજન. બને તેટલું વહેલું વહેલું લેવામાં આવશે તો એ ખૂબ જ ફાયદો થશે. અડસઠ કિલો વજન છે તો વજન તો વધારે નથી, પરંતુ એની માટે જીવનશૈલીમાં સુધાર લાવવો ખૂબ જ જરૂરી છે. હેલ્થી છે. સ્નાયુઓ અને હાડકાની સમસ્યાઓ માટે ખાસ તો મુખ્યત્વે આપણે જે દૈનિક ખોરાક છે એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે અને એની અંદર મુખ્યત્વે તેલ, અત્યારે જે ખાવાનું તેલ છે ને એ તેલ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે જો દેશી ઘાણીનું તેલ હશે, ભલે મગફળીનું હોય કે તલનું હોય, તો એ વધારે ફાયદો કરશે. લંડનથી શિરીન કારભારી, લંડન, આપનો એવરી એપિસોડ બહુ ફાયદાવાળો છે, આભાર. ખૂબ ખૂબ આભાર લંડનથી આપ જોડાયેલો છો એ બદલ. મેં કીધું હતું ને કે જ્યારે આઉટસાઇડ આઉટ ઓફ કન્ટ્રીથી કોઈ લોકેશન જાણવા મળે ને ત્યારે ખૂબ જ મજા આવે છે. ખૂબ આનંદની વાત છે કે લંડનથી પણ તમે અમારી સાથે જોડાયેલો છો. બનાસકાંઠાથી પટેલ રમેશભાઈ, ખૂબ ખૂબ આભાર રમેશભાઈ આપનો. આપણી ચેનલનો એક તો મુખ્ય ઉદ્દેશ્ય એ કે શૈક્ષણિક માહિતી છે એનું આદાન પ્રદાન થઈ શકે. જે અમુક સર્વસામાન્ય ઉપચારો હોય છે બધાને લાગુ પડતા હોય છે, તો એ એકબીજા વ્યક્તિઓ છે એ જાણી શકે. દાઢ દુખતી હોય તો દાઢની અંદર રસી કે એવું કંઈ હોય તો બતાવવું પડે, અન્યથા સામાન્ય રીતે જો દાઢ દુખતી હોય તો એની માટે મિત્રો વડ, એક તો ટૂથપેસ્ટ બંધ કરી દેવી ખાસ, બ્રશ અને ટૂથબ્રશને ટૂથપેસ્ટ. એ સિવાય વડનું દાંતણ અથવા કરંજનું દાંતણ ચાલુ કરી દો, એનાથી ખૂબ ફાયદો થશે. વધારે દાઢ દુખતી હોય તો લવિંગનું તેલ જે છે એના પોતા દાઢમાં મૂકવાથી ખૂબ જ ફાયદો થશે અને દાઢના દુખાવામાં તાત્કાલિક રાહત થઈ જશે. મહેસાણાથી ડિફેન્સ અપડેટ ગુજ્જુ, વાહ, ડિફેન્સ અપડેટ ગુજ્જુ મહેસાણાથી ખૂબ ખૂબ આભાર આપનો, ચેનલ સાથે જોડાયા છો એ બદલ.
હવે એક વાત કરી દઉં મિત્રો કે હું જે રૂમની અંદર અત્યારે લાઈવ છે, આ રૂમની અંદર પંખો નથી અને ફૂલ ગરમી થવા માંડી છે. એટલે મારો ટાર્ગેટ એવો હતો કે આઠથી દસ મિનિટ, પરંતુ બાર તેર મિનિટ થઈ ગઈ છે અને હવે મને પરસેવો વળવા લાગ્યો છે. એટલે કેમ કે રૂમની અંદર પંખો પણ નથી અને પંખો ચાલુ રાખવાથી એ થોડો વધારે અવાજ આવતો હોય છે, લાઈવમાં વોઇસમાં ડિસ્ટર્બ થતું હોય છે. એટલે યુરિક એસિડ અને કિડની માટે ઉપાય બતાવો ને. કિડનીમાં શું પ્રોબ્લેમ છે યુરિક એસિડ અને કિડની માટે? અચ્છા, કિડની માટે જો લાંબા સમયથી કિડની માટે પ્રોબ્લેમ હોય તો મિત્ર આયુર્વેદિક ટ્રીટમેન્ટ છે એ ખાસ લેવી જોઈએ. અને એની અંદર ઢીંચણનો દુખાવો છે તો શું કરવું જોઈએ? કિડની માટે જો લાંબા ટાઈમથી હોય અથવા યુરિક યુરિક એસિડનો પ્રોબ્લેમ વધારે હોય તો ઘરગથ્થુ ઉપાય કરવા કરતાં જે આયુર્વેદિક ડૉક્ટરો હોય છે, જ્યાં ખૂબ જ સારી એવી અને આયુર્વેદિક ટ્રીટમેન્ટ મળે છે અને જેને કારણે આવી જે થોડી ગંભીર સમસ્યા હોય કે શરીરના મહત્ત્વના અંગોને અસર કરતી હોય જે સમસ્યા, તો આવી સમસ્યાઓમાં ઘરે ઉપચાર કરવા કરતાં એ ડૉક્ટરની દેખરેખમાં કરવો ખૂબ જ સારો છે. જેમ કે સારી એવી આયુર્વેદિક હોસ્પિટલો અને આયુર્વેદિક ડૉક્ટરો પણ હવે આપણને અવેલેબલ છે. કેમ કે પહેલાં આયુર્વેદિક ડૉક્ટરો ગોતવા મુશ્કેલ હતા, જ્યારે અત્યારે ભાવનગરના તળાજામાં ખૂબ જ સરસ મજાની અમે ત્યાં એક મિત્રને મોકલ્યા હતા અને ખૂબ જ સારું રિઝલ્ટ એમ કહેવાય કે, અને એ આયુર્વેદિક અને દેશી ઉપચારોથી જ. એટલે અને એ જો વધારે સમસ્યા હોય તો આવી રીતે ડૉક્ટરની દેખરેખમાં ટ્રીટમેન્ટ કરો તો વધારે સારું. કેમ કે કિડની છે એ શરીરનું અતિ મહત્ત્વનું અંગ છે કે જે આખા શરીર છે એની એમ કહેવાય કે આખા શરીરનું શરીરની અંદર રહેલું જે વધારું વધારાનો કચરો કે આવું કંઈ હોય છે એની માટે કિડની અતિ મહત્ત્વનું અંગ છે મિત્રો. એટલે કિડની માટે આપણે જેવી કેવી કે હેલ્થી ડ્રિંક્સ ને આ બધું મહેન્દ્રસિંહ સરવૈયા પાસે, હા યસ, મહેન્દ્રસિંહ સરવૈયા પાસે તળાજા જે છે આયુર્વેદિક હોસ્પિટલ, એક મિત્રને મોકલ્યા હતા જેમને ડાયાબિટીસ હતી અને ડાયાબિટીસ સંપૂર્ણ કંટ્રોલમાં, સોએ સો ટકા કંટ્રોલમાં આવી ગઈ હતી. પરંતુ એ મિત્ર છે એને જે એમણે કહેવામાં આવ્યું હતું એ પ્રમાણે પ્રમાણે પરેજી ન રાખી એટલે ફરી પાછું ડાયાબિટીસ હાઈ થઈ ગયું. એટલે તમે કઈ રીતે એને ફોલો કરો છો ને એ ખાસ મહત્ત્વનું છે. તમને કીધું હોય કે આ વસ્તુ છે આટલા ટાઈમ પૂરતી તો તમારે બંધ રાખવી જ પડે. જો તમારે બીમારી ઉપર કાબુ કરવો હોય ને તો અમુક જે છે પરેજી એ પાળવી જ જોઈશે. મહેન્દ્રસિંહ સરવૈયા ડૉક્ટર ખૂબ જ સરસ. એટલે આ રીતે જે બાકી આપણે ઘરે જે પ્રયોગો કરી શકીએ નાના નાની મોટી સમસ્યા હોય, જેમ કે માથાનો દુખાવો, પેટનો દુખાવો, ગેસ, એસિડિટી, કબજિયાતમાં પણ ખૂબ ફાયદો થાય.
હા, બતાવશે, સો ટકા બતાવશે. મહેન્દ્રસિંહ આયુર્વેદિક ડૉક્ટર છે એટલે સો ટકા ત્યાંથી તમને પોઝિટિવ જ પરિણામ મળશે એવું માનું છું. દેવભૂમિ દ્વારકાથી મુરજીભાઈ, ખૂબ ખૂબ આભાર. દેવભૂમિ દ્વારકાથી જય દ્વારકાધીશ પ્રભુ. દ્વારકાધીશ બધાને સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રાખે એ જ પ્રાર્થના સાથે આપણું લાઈવ સેશન આગળ વધારીએ થોડી વાર માટે, બે ત્રણ મિનિટ, કેમ કે હવે નંબર આપશો? ડિફેન્સ અપડેટ ગુજુ, એક જ મિનિટ, એનો નંબર છે પણ મારે આની અંદર છે, જે લાઈવ સેશન ચાલી રહ્યું છે ને એ જ મોબાઈલની અંદર નંબર છે એનો સેવ. એટલે તમે મહેન્દ્રસિંહનો નંબર તો છે, કઈ રીતે આપી શકાશે? એક જ મિનિટ, હા, ચાલુ જ રાખો. એટલે જો આમાંથી ચાલુ લાઈવમાં નંબર નીકળશે કે કેમ એ મને ખ્યાલ નથી. હવે તમને થોડી વાર પછી, એટલે કે લાઈવ સેશન પૂરું થાય એટલે તમારી આ કોમેન્ટ, મને એવું લાગે છે કે લાઈવ પૂરું કરવું એટલે કોમેન્ટ નથી બતાવતી. એટલે ગઈકાલનો જે મારો વિડીયો છે એની અંદર તમે અત્યારે તરત એક કોમેન્ટ મારી દો એટલે હું એમાં નંબર મોકલી દઉં તમને, તમારી કોમેન્ટમાં રિપ્લાય આપું તરત જ. આ આ લાઈવ સેશનના આ વિડીયોમાં તમે કોમેન્ટ નહીં કરતા, પણ જે આના પહેલાંનો વિડીયો જે છે ને, ગઈકાલનો વિડીયો, ગઈકાલ એટલે આની પહેલાંનો વિડીયો, એ વિડીયોમાં એક કોમેન્ટ કરી અને લખી નાખો મહેન્દ્રસિંહ સરવૈયાનો નંબર, એટલે હું તમને મારી પાસે આ મોબાઈલમાં છે, લાઈવ બંધ કરું પછી દેખાશે, અને લાઈવ બંધ કરીશ એટલે તમારી કોમેન્ટ આમાંથી જે છે એ મને પછી નહીં દેખાય. લાઈવ બંધ થઈ જાય છે ને એટલે જે ચાલુ ચેટમાં, લાઈવ ચેટમાં જે કોમેન્ટ હોય પછી નથી દેખાતી. એટલે તમે જે ગઈકાલનો આ ચેનલમાં વિડીયો અપલોડ કરેલો છે ને એ એ વિડીયોની અંદર એક કોમેન્ટમાં લખી દો ને મહેન્દ્રસિંહ સરવૈયાનો નંબર, એટલે હું તમને પછી એમાં રિપ્લાય આપું લાઈવ બંધ કરીને તરત. કેમ કે આ જે આ ચાલુ મોબાઈલની અંદર જ છે અને ચાલ એમાંથી બધું પાછું ઓલું થશે, પ્રોબ્લેમ થશે. તો મિત્રો સત્તર અઢાર મિનિટ થઈ છે અને જે મિત્રો અત્યારે લાઈવમાં જોડાણા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે જ્યારે પણ આ લાઈવ વિડીયો જુઓ ત્યારે એક લોકેશન ખાસ બતાવજો મને કે અમે અહીંયાથી છીએ, અમારું લોકેશન આ છે. ગુજરાતમાં હોય તો ગુજરાતનો ખાસ જિલ્લો, નાનું ગામડું હોય તો જિલ્લો બતાવજો, અને ગુજરાત બહારથી હોય અન્ય કોઈ સ્ટેટમાંથી, બીજા સ્ટેટમાંથી તો એ બતાવજો. ખૂબ આનંદ થશે જાણીને, ખૂબ જ મજા આવશે. અને એટલી પ્રાર્થના અવશ્ય કરીશું કે તમારે કોઈ દિવસ કોઈ ટ્રીટમેન્ટ માટે ક્યાંય દવાખાને ન જવું પડે. ભગવાન ધન્વંતરી જે છે તમને હરપલ હંમેશા સ્વસ્થ, તંદુરસ્ત અને ખુશ રાખે એવી પ્રાર્થના કરીએ છીએ. ભાવનગર ભાલ પંથકમાંથી ખૂબ ખૂબ આભાર, ભાલ પંથકવાળા ભાઈઓ, આપનો ખૂબ ખૂબ આભાર. એટલે હવે આપણું આ લાઈવ સેશન અહીંયા પૂરું કરીએ. જે મિત્રો જોડાણા ફરી એકવાર બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.